હલો મિત્રો, કેમ છો? મજામાં છો? મજામાં છો એવી આશા રાખું છું. જો, આ અમારા બિલાડીના બચ્ચા છે. જો, કેવા મસ્તીએ ચડ્યા છે. પેલી ભૂરી છે એ નીચે થેલી નીચે જતી રહી છે અને કાળી છે એ બહાર છે અને સંતા કુકડીની જેમ રમી રહ્યા છે. પેલી છુપાઈ જાય છે થેલી નીચે અને આરી ખોળી રહી છે. જો, પેલી નીચેથી આખી થેલી લઈને આમથી આમ આમથી આમ જાય છે અને આરી મસ્તી કરે છે. બહાર નીકળે છે તો અંદર ને અંદર રહે એવું કઈ રીત છે એની ભાષામાં. આપણને તો આ લોકોની ભાષામાં ખબર પડે નહીં. એટલે એ લોકો બંને જણા મસ્તી કરી રહ્યા છે. છુપાઈ છુપાઈને પેલી બહાર નીકળે છે, આમથી આમ આમથી આમ થેલી લઈને ફર્યા કરે છે. જો જો, કેવી રીતે થેલીની નીચે છે તે ચાલશે એટલે થેલી સુધી લઈને એ રહી હેડશે. જો, કેવી મસ્તી કરી રહી છે. એ નીકળી પેલી બહાર, પૂંછડું દેખાય. હા, પેલી સાઈડ. આ બાજુ બહાર નીકળી. બે અંદર પેસી જઈ, બંને જણા અંદર જતા રહ્યા. ત્રીજી બિલાડી ટેબલ નીચે છે. ત્રણે ત્રણ રમી રહ્યા છે. મસ્તી કરવાની એમને પણ મજા આવી છે. કુદમ કુદા કુદમ કુદા કરે છે. આખી થેલી ઊંચી કરી કાઢી છે. કાળુનું તો પૂંછડું કેટલું મોટું છે, જાડું. પાછી બહાર આવે, પેલી પાછી અંદર જતી રહી પૂંછડું પકડા. કેટલી સરસ રીતે મસ્તી કરે છે.
પૂંછડી હલાઈ રહી છે. પેલી પૂંછડીને જોવે છે, પૂંછડી પકડવા જાય છે. પાછી આવી. હા, લાપાઝાપી કરે. પાછી ડોલમાં જતી રહી. હવે જોવાની પણ મજા આવશે. આખી થેલી લઈને ચાલે છે એટલે મજા આવશે તમને પણ જોવાની. એટલે પેલી તો કેટલી સરસ રીતે અંદર પેસી રહી છે. આ થેલી લઈને આગી પાછી આગી પાછી થશે. ત્યાં પેલી જોઈ રહી છે. નીકળી જઈ. મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબર, કમેન્ટ, શેર જરૂર કરજો, સપોર્ટ કરજો. અમારી બિલાડી વિશે બે કમેન્ટો કરજો.